હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો મિત્રો? અમે પણ બધા મજામાં છીએ. મજામાં છીએ ને? હા. તો આજે અમે સરસ મજાની એક ચેલેન્જ લઈને આવ્યા છીએ. ચેલેન્જ કો કે ગેમ કો, બહુ મસ્ત ગેમ છે, બરોબર? તમારી સમક્ષ જોવા મળે છે. તો આવી ગેમો આપણે ક્યાં જોતા હોય? તો કે મેળાઓમાં. અવારનવાર આપણે મેળામાં જતા હોય મિત્રો, તો આવી ગેમ આપણે જોતા હોઈએ છીએ. તો સરસ મજાની અમે એક ગેમ લઈને આવ્યા છીએ તમારી સમક્ષ. જો આટલી બધી વસ્તુઓ છે અને આ બધા મેમ્બરો રમવાના છે મિત્રો, બરોબર? હવે જે મિત્રો રમવાના છે એમને નિયમ કહી દઈએ કે આ આપણે એક રિંગ રાખી છે મિત્રો. હવે રિંગ છે એ કોઈ પણ સભ્ય અહીંથી વારા આવશે. આ કાવ્યાબેન છે, ઉર્વિશાબેન છે, ગોપીબેન, દિવ્યાબેન, રાધીબેન અને જગદીશભાઈ. તો આટલા બધા લોકો આપણી સામે રમવાના છે. અને હવે એ આ જે રિંગ છે એ જેના ઉપર નાખશે, બરોબર? તો આ ગોળ રાઉન્ડની અંદર જો રિંગ રહી જશે તો એ ગણાશે, બરોબર? આ રીતે જો ટચ ચીન અડધી હશે તો પણ ગણાશે નહીં. પણ આ રીતે મેં રિંગના ઉપર નાખી તો એ ગણાશે નહીં. પણ આખી આ રીતે આવી ગઈ, આ રીતે આવી ગઈ, આમ આવી ગઈ, આખી રિંગ અંદર હશે તો જ ગણાશે મિત્રો. તો આ પ્રકારની ગેમ છે. ઓકે, નિયમ સમજાઈ ગયા? તો તમારે છે રિંગ આ રીતે નાખવાની છે અને આની અંદર ઘણી બધી વસ્તુઓ અમે મૂકી છે. શું વસ્તુઓ છે? તો પેલું જ રીંગણું છે. તો આપણા ભોજનમાં ઉપયોગી થતું રીંગણું. અહીં પસાની નોટ છે, અહીંયા મોબાઈલ છે અને એક સ્ટબ છે. અહીંયા 100ની નોટ છે, અહીં સાબુ છે, 200ની not, 50ની not. આપણે જે ગેમ રમવા માટેના જે અમુક સાધનો આવે છે, 10ની નોટ છે, 50ની છે, અહીં 20ની છે, અહીં 500ની અને અહીં 50ની. તો આ પ્રકારની મિત્રો વસ્તુ મૂકવામાં આવી છે. તો આ બધા લોકો રમવાના છે. તો આપણે જોઈએ કોણ જીતે છે, કોને કયા પૈસા નીકળે છે. હાલો, તૈયાર? રમવું છે ને? તો જે લોકોને જે રિંગ જાય વચ્ચે રે એમને એ વસ્તુ મળવા પાત્ર થશે. ઓકે, તો કાવ્યાબેનથી શરૂઆત કરીએ. તો તમે જે જ્યાં ઊભા છો ત્યાંથી એક ડગલું પાછળ જવાનું છે તમારે. કાવ્યાબેન, તમારે ત્યાંથી વાર કરવાની. જે વસ્તુ તમારે જોતી હોય એની ઉપર તમારે વાર કરવાની છે. તમારે ત્રણ ટ્રાય મારવાની છે, બરોબર? દરેકને ત્રણ ટ્રાય. હાલો, કરો શરૂઆત. વાહ, કાવ્યાબેને 10 ઉપર ટ્રાય કરી પણ 10ની ઉપર ગઈ નહીં. જો રિંગ તેની વચ્ચે જશે તો જ ગણાશે. થોડાક પાછળ રિંગ વાર કરજો મિત્રો. કાવ્યાબેન, થોડાક પાછળ રહો. જે આ ધોળી લીટી છે ને એના ઉપરથી વાર કરવાની અહીંથી. જો, ત્રીજી ટ્રાય. તો કાવ્યાબેને ત્રણ ટ્રાય કરી છે પણ સફળતા મળી નહીં. તો તમે પાછળ જતા રહો કાવ્યાબેન. હવે ઉર્વિશાબેનનો વારો આવ્યો છે. ઉર્વિશાબેન, કરો વાર.
Very good. તો ઉર્વિશાબેને છે એ પોતાની ટ્રાય કરી છે. પહેલી ટ્રાય કરી પણ રિંગ છે એ નીચે જતી રહે. હવે હું એમને રિંગ ફરી વખત આપું છું. Very good. બીજી ટ્રાય કરી. તો ઉર્વિશાબેનની ત્રીજી ટ્રાય છે મિત્રો. તો જોવાનું રહ્યું ઉર્વિશાબેન શેના ઉપર વાર કરે છે રિંગને અને એમાં રિંગ જાય છે કે નહીં. હાલો કરો ઉર્વિશાબેન. તો ઉર્વિશાબેને રિંગના ઉપર વાર કરી પણ રિંગના ઉપર સફળતા મળે નહીં. હવે છે ગોપીબેન આવ્યા છે. ગોપીબેન, આમાંથી તમારે શું જોવે છે એના ઉપર તમારે વાર કરવાની છે. સરસ. આ બધું તો મોટી મોટી નોટો પડે, 500 ની, 200 ની. Very good. તો ઉર્વિશા ઓલા ગોપીબેને છે એ સારી ટ્રાય કરી છે, એમની વાર છે ફેલ ગઈ છે. ધીરેજથી નાખશો તો જ જશે. તો ત્રીજી ટ્રાયની અંદર ગોપીબેનને છે એ સફળતા મળી નહીં. પહેલી ટ્રાય દિવ્યાબેન. ઓ, બે ટ્રાય કરી છે દિવ્યાબેને પણ સફળતા મળે નહીં. હાલો, રાધિકાબેન આવશે. મિત્રો, આપણે ઘણી વખત મેળામાં જોવા જતા હોય, મજા જ આવે છે અને આપણે એમાં લેતા હોઈએ છીએ, બરોબર? એના અમે દરેક પાસેથી 10-10 રૂપિયા લીધા છે અને પછી આ ગેમની અંદર એનો સમાવેશ કર્યો છે રમવા માટે. તો રાધિકાબેને બે વાર કરી છે પણ સફળતા મળે નહીં. નો. તો એમને ત્રણ ટ્રાય કરી નાખી છે, ત્રણે ત્રણ ટ્રાયની અંદર સફળતા મળે નહીં. હવે છે જગદીશભાઈ આપણી સમક્ષ આવશે. જગદીશભાઈ આવી જાઓ, પાછળ રહેજો થોડા. હાલો.
કરું ટ્રાય?
હા, કરો.
હાલો, આપણે તો 200 જ લેવાના હે પેલા. એક.
200 બાય.
200.
મજા આવે ને બધાને? એમ.
આ વખતે 500 ઉપર ફોકસ કરવું છે.
તો જગદીશભાઈ 500 ઉપર ફોકસ કરી રહ્યા છે પણ એને થોડુંક રહી ગયું છે, નકર એ 500 રૂપિયા જીતી જાત.
રહી ગયું.
મિત્રો, ગેમ પૂરી કર્યા સિવાય કોઈ જવા મળશે નહીં, એટલે બધા એમાંથી
ઓહો, બીજી વાર, ત્રીજી ટ્રાય પૂરી હો.
હા, તો તમારી ત્રણ ટ્રાય પૂરી થઈ ગઈ. હવે કાવ્યાબેન અહીં આવી જાઓ. આની વચ્ચે ઊભા રહીએ આપણે થોડુંક. મિત્રો, એમને આગળ લઈએ છીએ. આ વખતે કોઈ જીતું નથી એટલે થોડાક આપણે એમને નિયમ ચેન્જ કરી અને આગળ લઈએ છીએ. હાલો, કરો કરો કાવ્યાબેન. વાહ વાહ કાવ્યાબેન, કાવ્યાબેને સરસ મજાની વાર કરી છે.
50 ઉપર એમને ટ્રાય કરી પણ સફળતા મળી નહીં. મને લાગે છે ઉર્વિશાબેન આ વખતે જીતવાના છે. તમે કોઈ લક્ષ્ય નક્કી કરો કે આની ઉપર જ મારે ફેંકવું છે, તો જ તમે જીતશો. ઉર્વિશાબેને એક વાર કરી નાખી છે, બીજી વારમાં જોઈએ. વાર ત્રણ, બીજી ટ્રાય થઈ ગઈ. ત્રીજી ટ્રાયમાં જોવાનું રહ્યું જીતે છે કે નહીં. તમારું લક્ષ્ય ન બદલો, એક ને એક ઉપર લક્ષ્ય રાખો તો જ તમને સફળતા મળશે. જો અહીંયા મોબાઈલ છે હો મિત્રો, મોબાઈલનો ટાર્ગેટ કરો. હંધાઈ કરતા કિંમતી વસ્તુ મોબાઈલ.
ગોપી મોબાઈલ લઈ જાવ.
અત્યાર સુધીમાં કોઈ વિજેતા બન્યું નથી મિત્રો. આવી જ રીતે આપણે મેળામાં થતું હોય છે. આપણને એમ થાય કે આપણે જીતી જઈશું, પણ જીતતા નથી. આ રીતે રિંગ છે એ ઉડી જતી હોય છે. એટલે આપણે જોઈ વિચારીને છે એ મેળાની અંદર રમતમાં ભાગ લેવો.
મકાઈ ખાના
દરેક લોકોને મજા જ આવી રહી છે, પણ જીતવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે, પણ મને નહીં લાગતું કે કોઈને સફળતા મળે. ખૂબ જ સરસ મજાની ગેમ છે મિત્રો. અમારા વિડીયોની અંદર પહેલી વાર જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે અમે આવનારા આવા નવા નવા વિડીયો લઈને આવવાના છીએ.
પેલો 10.
રાધિકાબેન ફરી વખત આપણી સમક્ષ આવ્યા છે.
200 રૂપિયા જીતી જ લઉં.
એ
થોડાક રહી ગયા.
200 રૂપિયાને એને ટચ કરી લીધા છે, પણ 200 રૂપિયા જીતવા પાત્ર થયા નહીં મિત્રો.
થોડું.
થોડુંક રહી ગયું.
થોડુંક રહી ગયું.
આ વખતે તો આપણે 500 કે 200 જીતીને જ જવાનું છે.
વાહ, જગદીશભાઈ ફરી વખત આપણી સમક્ષ આવ્યા છે. આપણે જોવાનું રહ્યું.
એ ફેંકી ગયું.
થોડુંક રહી ગયું.
એક પણ સભ્યને કઈ વસ્તુ મળવા પાત્ર થઈ નથી અત્યાર સુધીમાં.
હાલો જગદીશભાઈ, કરો કરો, થોડુંક રહી ગયું.
ફેંકી ગયું, હા. આપણે 10 લઈ લેવા છે.
તો જગદીશભાઈ ને 10 રૂપિયા મળવા પાત્ર થયા છે મિત્રો, 10 રૂપિયા. તો એમને 10 ઉપર રિંગ નાખી છે, તો આપણે 10 રૂપિયા એમને આપીએ. સરસ, વેરી ગુડ.
નજીકમાં હોય તો લાભ લેવો.
હવે પછી કાવ્યાબેન ફરી વખત આપણી સમક્ષ આવશે. વાહ, હવે મિત્રો જો અડધી રિંગ આપણી કદાચ ગોળ રાઉન્ડ ની અંદર પડશે તો પણ આપણે એમને આપી દઈશું.
રીંગણું વાળું છે કાવી.
કાવ્યાબેને બીજી ટ્રાય કરી છે પણ સફળતા મળી નહીં. હવે ગોળ રાઉન્ડ જો મિત્રો એટલે ફેંકશે, અડધું એના ઉપર હશે તો પણ આપણે એમને આપી દઈશું. વેરી ગુડ. તો કાવ્યાબેને ત્રણ ટ્રાય કરી પણ એમને સફળતા મળી નહીં. ઉર્વિશાબેન આપણી સમક્ષ આવ્યા છે. એક ટ્રાય બાકી છે.
ગોપીબેન સરસ મજાની વાર કરી રહ્યા છે પણ સફળતા મળતી નથી. વાહ, તો ગોપીબેન ને અડધું છે ગોલ રાઉન્ડ ની અંદર રિંગમાં પડી છે.
વાહ, 50 રૂપિયા જીતી ગયા.
એમને ફેંકા હતા 200 રૂપિયા ઉપર, પણ એમને મળ્યા 50 રૂપિયા. મિત્રો, સરસ મજાની વસ્તુ એ જીતી ગયા. સરસ.
થોડા થોડા સંખ્યા
તો હવે એક ટ્રાય બાકી છે. વેરી ગુડ. તો ગોપીબેન ને 50 રૂપિયા મળ્યા.
એટલે 500 નો ઉજારે અમારા જીતવાના.
તમારું.
બધાનો ટાર્ગેટ મિત્રો 500 રૂપિયા ઉપર છે.
નહીં આવે દેવી કઈ નહીં આવતી.
આપણને લાગી રહ્યું છે કે 500 રૂપિયા કોક જીતી જ જશે.
પછા તારા હાથમાં છે જો ગયા ને.
નહીં. લાવ, આ વખતે 500 રૂપિયા.
નહીં રાધી, 500 તો મારે લેવાના. તારે ટ્રાય નિષ્ફળ જવાની.
તો રાધિકાબેન 500 ઉપર ટાર્ગેટ કરી રહ્યા છે, એ જીતવા જઈ રહ્યા છે. ખૂબ જ સારો પ્રયત્ન કર્યો પણ થોડુંક રહી ગયા.
થોડુંક રહી ગયું.
રાધાબેન એક વાર બાકી છે મિત્રો, એક જ વાર. તો સરસ, રાધાબેને 3 ટ્રાય કરી પણ ત્રણેય ટ્રાયમાં સફળતા મળે નહીં.
હા, 500 તો આપણા જીતવાના છે. જો આ વખતે 500 આપણા જ છે હો.
થોડુંક રહી ગયું.
થોડુંક રહી ગયું જગદીશભાઈ.
આવતા આવતા રહી ગયું. હા,
જગદીશભાઈ છે એ ખૂબ જ સારી મહેનત કરી રહ્યા છે. 500 રૂપિયા ઉપર ટાર્ગેટ કર્યો છે.
થોડુંક રહી ગયું.
ઘણું રહી ગયું. હા,
વાહ, થોડુંક રહી ગયું.
થોડુંક રહી ગયું. કાવ્યબેન ફરી વખત આપણી સમક્ષ આવશે.
હવે બે ટ્રાય આપો.
હા, કાવ્યબેન છે રિંગ ને આમ ફરતો આંટો મરાવી અને જતા રહ્યા. તો કાવ્યબેન છે એ તમે ત્રણ ટ્રાય, એક ટ્રાય બાકી છે કાવ્યબેનને.
હજી એક ટ્રાય બાકી છે. આટલે 500 જીતવાય.
મોબાઈલ મોબાઈલ
50 રૂપિયા આવતા આવતા રહી ગયા કાવ્યબેનને.
હાલો તમે તો હા
ઉર્વિશાબેને 500 ઉપર વાર કરી પણ 500 માં એમને સફળતા મળી નહીં.
સિક્સર વહી ગઈ બાઉન્ડ્રી બહાર.
પણ મને લાગે છે કે ધીરજથી જો વાર કરશે તો એને 500 રૂપિયા મળશે. સરસ, ઉર્વિશાબેન છે એ સરસ મજાની વાર કરી રહ્યા છે.
તો આપણા હાથમાં જ છે 500.
વેરી ગુડ.
તમારે જ લેવાનું.
ગોપીબેન ફરી વખત આપણી સમક્ષ આવ્યા છે.
ગોપી, તારે પસાર લેવાના, નકર તું હાબુ લઈ જા લુગડા ધોવા.
મિત્રો, ગેમ બહુ લાંબી થઈ રહી છે, જલ્દી કરો.
એટલે એ બાકી
વેરી ગુડ. તો ગોપીબેન છે 200 રૂપિયા ઉપર એમને, દિવ્યાબેને 200 રૂપિયા ઉપર ટાર્ગેટ કર્યો છે. એમને રિંગ છે 200 માં નાખી તો એમને 200 મળવા પાત્ર થયા. વેરી ગુડ, વાહ.
એટલે 500 નો લે આપણે હાથમાં.
તો જગદીશભાઈ ની છે કોમેન્ટ કરી રહ્યા છે કે એમને 500 રૂપિયા જોઈએ છે. મિત્રો, તમારે એક વાર બાકી છે, એક વાર. સરસ. હવે પછી રાધિકાબેન ફરી વખત આપણી સમક્ષ આવશે. Very good. તો રાધિકાબેને 500 ઉપર ટાર્ગેટ બનાવ્યો અને 500 રૂપિયા જીતી ગયા છે. 500 રૂપિયા મિત્રો. સરસ રાધિકાબેન.
હવે તો 200 નો જ લેવાનું હોય ને. 200 વહી ગયા.
200 ક્યાં છે હવે? હવે પૈસા તો અમે હાટું રહેવા દે.
50 લઈ. કઈ નો રે.
તો રાધિકાબેને બે ટ્રાય કરી છે, એક ટ્રાયમાં 500 રૂપિયા મળ્યા છે.
500 તો લઈ ગયું.
હવે જોવાનું રહ્યું.
હવે છે.
હજી હોવા છે કા હોવાની.
ઓ છે હજી હો.
લ્યો, હવે જગદીશભાઈ ફરી વખત આ મેદાનમાં આવી રહ્યા છે. જોવાનું રહ્યું છે કે જીતે છે કે નહીં.
હવે તો મોટી નોટોમાં હોવા જ રહી તો હોજ ઉપાડે ને. એ જો.
જો એમને છે એ જીતવા માટેની સરળ છે એ રસ્તો કરી દીધો છે.
હા હો, બોલો.
અહીંયા જે એની ઉપર હતું એને પાડી દીધું છે. વેરી ગુડ, થોડાક નજીક હતા જગદીશભાઈ.
આટલે લઈ લો ને પણ. એટલે કાબુ ન આવે.
આપો.
તો એમને લેવા હતા 100 રૂપિયા, પણ હાબુમાં પછી છેલ્લે તો એમ થયું કે હાબુ આવે તો હાબુ, પણ હાબુમાં ટ્રાય કરી લીધી મિત્રો. સરસ, કાવ્યબેન છે પોતાની ટ્રાય સારી કરી. ઉર્વિશાબેન આવ્યા છે. જેટલા જેટલા આ રીતે વસ્તુ પડી ગઈ છે એને હું ફરી વખત લઈ લઉં છું, બરોબર? એટલે કોઈને નડે નહીં. ઉર્વિશાબેન, કેટલી વાર બાકી રહી? તો એક જ બાકી રહી છે, એક જ. ગોપીબેન ફરી વખત આવ્યા છે મેદાનમાં.
ગોપીને રીંગણું લેવા.
તો એમને મોબાઈલ ને એક્સેસ ટબ બે મળ્યું છે, બે રિંગ છે વચ્ચે આવી છે. લો ગોપીબેન, સરસ પ્રયત્ન કર્યો છે તમે. હાલો, હવે મિત્રો વસ્તુને ટચ થશે તો પણ આપણે એમને આપી દઈશું.
કોઈની નોટ આપણી છે હો.
જેને ટચ થશે, આ રિંગ ટચ કરશે એ વસ્તુ એમને આપી દઈશું. હવે છેલ્લા રાઉન્ડ ની અંદર છે મિત્રો. દિવ્યાબેન છે વાર કરી રહ્યા છે. જે વસ્તુને ટચ કરશો એ વસ્તુ પણ તમારી રિંગથી. સરસ, દિવ્યાબેને છે પસા ઉપર ટાર્ગેટ કર્યો પણ સફળતા મળે નહીં.
ખૂબ સરસ. રાધીબેન એક મોબાઈલ લેતો
તો રાધીબેનને છે મકાઈ અને રીંગણા ઉપર ટચ થઈ ગયું છે, એમને બે વસ્તુ મળે છે.
વ્યવસ્થા.
તો દરેક સભ્યો છે એ સરસ મજાની ગેમ રમી રહ્યા છે.
રાધે અહીંયા નજર મિનિટ પસાર થઈ જાઓ.
હવે છે એ ગેમ પૂરી થવાને આરે જ છે, આપણે જોવાનું રહ્યું.
ઓલા હવે 100 લેવાના છે હવે.
પછા પછા
100 લઈ લેવા છે આ વખતે.
રહી ગયા.
હવે જગદીશભાઈ આવી રહ્યા છે આપણી સમક્ષ ફરી વખત. આ વખતે પૂરા ઉત્સાહથી આવશે અને એમ લાગે છે કે મને લાગે કે સાબુ જ લઈ લે, એમના કપડા મેલા છે એટલે સાબુ ઉપર ટાર્ગેટ કરશે.
હાલો, સાબુ તો નહીં, 100 લેવાના છે, 10 સાબુ આવી જાય. હાલો, આપણે જીતી ગયા.
વાહ, વેરી ગુડ. તો એમને છે 100 રૂપિયાને ટચ કર્યા છે મિત્રો, એટલે એમને 100 રૂપિયા મળવા પાત્ર થાય છે મિત્રો. વેરી ગુડ, તાળી પડો એક વખત જગદીશભાઈ માટે.
આ વખતે તો ઘણું જીતી લેવાનું છે.
વાહ, જગદીશભાઈ છે ખૂબ જ મહેનત કરી રહ્યા છે.
હાલો, એ પછા રહી ગયા.
પચ્ચા રહી ગયા મિત્રો આવતા આવતા એમને. વેરી ગુડ.
હાલો, પછા જીતી ગયા.
તો એમને પણ પચાસ ત્રીજી ટ્રાય ની અંદર કાઢ્યા. એક ટ્રાય બાકી છે પૂરે.
નહીં, પૂરી.
મેં કીધું લેશે ટ્રાય. ચાલો, તો કાવ્યબેન ફરી વખત આવ્યા છે, કાવ્યબેન જોવાનું રહ્યું. અરે વાહ, વેરી ગુડ. તો એમને 50 ને ટાર્ગેટ કર્યો છે અને 50 રૂપિયા જીતી ગયા છે બધા. અરે વાહ, તો ફરી વખત એમને 50 રૂપિયાને ટચ કરી દીધા છે મિત્રો. તો ફરી વખત એમને 50 રૂપિયા મળવા પાત્ર થયા છે. હવે જોવાનું રહ્યું 20 રૂપિયા ઉપર ટાર્ગેટ કોઈ કરે છે કે નહીં. તો એક થોડુંક રહી ગયું મિત્રો. તો ઉરુષાબેન આવ્યા છે આપણી સમક્ષ. ઉરુષાબેને બે ટ્રાય કરી છે, હવે ત્રીજી ટ્રાયમાં જોવાનું રહ્યું જીતે છે કે નહીં. ગોપીબેન આ વખતે જીતવાના છે, ફાઇનલ જીતવાના ને?
ઓલું લઈ લેવા છે.
ઢીંગલી લઈ લે.
રીંગણું લઈ લે.
જેમને રીંગણાનું શાક કરવું એ લીધે મિત્રો. ગોપીબેને છે રિંગ પોતાની દૂર ફેંકી દીધી છે, મારે લેવા દૂર જવું પડે છે. વાહ, તો ગોપીબેને છે એ રીંગણું લઈ લીધું છે મિત્રો, રીંગણું.
વાહ ગોપી વાહ.
જો ગોપીબેન શાક બનાવી નાખજો.
દૂધની બોટલ લઈ લે.
દિવ્યાબેન આવ્યા છે. દિવ્યાબેન, અરે વાહ, વેરી ગુડ. તો એમને બે વસ્તુને ટાસ્ક કરી છે, તો બે વસ્તુ એમને મળવા પાત્ર થઈ છે.
સાબુ હશે.
રાધી, આપણે શું લેવા સાબુ રહેવા દે, અમારે જોતા નથી.
સાબુ હશે.
જેમને કપડા ધોવા હોય એ સાબુ ઉપર ટાર્ગેટ કરજો.
રહી ગયું, રહી ગયું.
વેરી ગુડ. તો એમને છે થોડુંક ટચ થઈ ગયું છે એટલે એમને પણ હાબુ આપણે આપી દઈશું.
તમારા માટે કઈ નહીં આવે.
દિવ્યાબેન આજકાલ સરસ મજાની એમાં છે. રાધિકાબેન આવ્યા છે. બે વસ્તુ મિત્રો બાકી છે, બે વસ્તુ. વેરી ગુડ. તો રાધિકાબેને છે એક વસ્તુ પાડી દીધી છે. લ્યો, Very good. તો ત્રણે ત્રણ વસ્તુ છે, બંને વસ્તુ છે રાધિકાબેન જીત્યા છે. તો રાધિકાબેનને આપી દઈશું રિંગ. તો કેવી રહી મિત્રો ગેમ?
બહુ સરસ.
તમને પણ મિત્રો મજા આવશે ગેમ રમવાની. તમને પણ મિત્રો મજા આવશે રમવાની. આ લોકોને પણ મજા આવી, તમને પણ આવશે. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you મિત્રો, મળશું એક નવા વિડીયો સાથે.